જય માતાજી મિત્રો, આજે આપનું હાર્દિક સ્વાગત છે અમારા નવા ફર્સ્ટ બ્લોગમાં. અને એક બાજુ આ પાણી જઈ રહ્યું છે અને આ બાજુ આ એરંડાની મોજ બુજ જામી છે. બાપ દાદાનો ધંધો, આખી દુનિયા મોજ કરે આમાં. આ પણ ખેતર અમારું જ છે અને આ પણ અમારું જ છે. આમાં ગઈ સાલે એરંડા વાયેલા હતા અને આ વર્ષે પણ ફરીથી એરંડા જ વાયેલા છે. અને અહીંયામાં આ એરા એરંડામાં તમાકુ હતી અને આ વખતે એરંડા કર્યા છે. એટલે એરંડા એટલા બધા મજબૂત થઈ ગયા છે ને, તમે જોઈ શકો છો. એરંડાને કટિંગ કરવા પડ્યા છે, કાપી કાપીને ભાઈ નાખી દેવા પડ્યા છે. જોઈ લો, એટલા બધા એરંડા કાપવા પડે છે, કાંઈ લિમિટ જ નથી રહી. આ બધું જોઈ લો, કેટલા બધા એરંડા કાપ. એક એક એરંડાને કેટલી માળા છે ચેક કરી લો. શોર્ટ ટાઈમના એરંડા.